कभी तो किसी की दुल्हनिया बनोगे।
मुझसे शादी करोगे, मुझसे शादी करोगे, मुझसे शादी करोगे, मुझसे शादी करोगे। અને પછી ફાઇનલી ભાભીનો જવાબ આવ્યો. શું આવ્યો ખબર છે? હા, तुझको ही दुल्हा बनाऊंगी, तुझको ही दुल्हा बनाऊंगी, वरना कुंवारी रह जाऊंगी. अरे तुझको ही दुल्हा बनाऊंगी, तुझको ही दुल्हा बनाऊंगी, वरना कुंवारी रह जाऊंगी, वरना कुंवारी. અને પછી શું થયું કે અમારો હાવજ જેવો ભાઈ, ટાઈગર જેવો ભાઈ હતો ખરેખર. છે હજુ આજનો દાડો તો છે, લગન કાલ છે ને પરમ દિવસે, એટલે હજુ 2 દિવસ તો સાવજ જેવા છે, પછી બકરી બનવાના છે. અમારા અંકલનું એવું કેવું છે કે હાવજ ઉપર હવે માતાજી બેસી જશે. હું નથી કહેતી, પાછળથી અવાજ આવ્યો. અને ફાઇનલી અમારા ભાભી એટલા સુંદર છે કે આ હરણી જેવી જે છે ને, આ હરણી એ આ હાવજનો ફાઇનલી શિકાર કરી ગઈ. અને કેવો કરી ગઈ ખબર છે? આ હરણી હાવજનો શિકાર કરી ગઈ. આ હરણી હાવજનો શિકાર કરી ગઈ. હું એની તીરછી નજરથી હાર કરી ગઈ, એની તીરછી નજરથી હાર કરી ગઈ. આ માનસી, આ માનસી, આ માનસી મારા ભાઈનો શિકાર કરી ગઈ. આ હરણી હાવજનો શિકાર કરી ગઈ. ભલે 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 ભલે. નાચો નાચો નાચો.
અને અમારા ભાઈના મામા ને મામી છે સ્ટેજ ઉપર? ક્યાં ગયા? હા, બાકી મામા ને મામીનો એ વટ પડે છે. હું વચ્ચે આવી જાઉં. હા, અને એ મામા મોંઘા મોંઘા મામેરા લઈને આયા હોય, એ મામેરામાં એ મોંઘી મોંઘી વીંટીઓ લઈને આયા હોય, ડોલા લઈને આયા હોય, મોંઘી મોંઘી સાડીઓ લઈને આયા હોય, મોંઘા મોંઘા ઝેલા લઈને આયા હોય, ત્યારે હો મોમા મારા, મોમા મારા, મોમા મારા, મોમા મારા, મોમા મારા, ભપમ ભપમ ગાડી
ગાડી લાયા.
હે મોમા મારા, ભપમ ભપમ ગાડી લાયા.
બે છોકરા, બે છોકરા.
એ લાયા રે ભાઈના લગનમાં, લાયા રે ભાઈના લગનમાં. મોમા મારા, ભપમ ભપમ, મોમા મારા, ભપમ ભપમ, મોમા મારા, ભપમ ભપમ ગાડી લાયા.
ગાડી લાયા.
એ મોમા મારા, ભપમ ભપમ ગાડી લાયા. નાચો, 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 નાચો. આ મોમેરા, આ મોમેરા.